સુરતમાં પાવર ગ્રીડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની કંપની દ્વારા સાતસો પાસઠ કિલોવોટની એક નવી વીજ લાઇન નાખવાની હોવાની માહિતી સામે આવી છે. નવી વીજ લાઇન નાખવાની પર્યાવરણ અને ખેતીને નુકસાન થવાના ડરથી ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તો બીજી તરફ વીજ લાઇન નાખવાને લઈને કંપની દ્વારા ગ્રામજનો કે ખેડૂતોને પૂછવામાં નથી આવ્યું તેવા આક્ષેપ ખેડૂતોએ કર્યા છે. તેથી પોતાના ખેતરમાંથી લાઇન પસાર ન થવા દેવા બાબતે ખેડૂત સમાજે કામરેજની રેલી કાઢી સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ પોતાના પ્રશ્નની રજૂઆત કરવા પહોંચ્યા હતા. પાવર લાઇન સુરત શહેર અને સુરત જિલ્લાના માંડવી, માંગરોળ, કામરેજ, બારડોલી અને પલસાણા તાલુકાના સૌથી વધુ ગામોને અસર થઈ શકે છે. તેથી આજરોજ વીરપોર ગામ ખેડૂત સમાજ અને ગ્રામજનો વીજ લાઇનનો વિરોધ કર્યો હતો. ખેડૂતો કોઈપણ ભોગે વીજ લાઇન નાખવા દેવા નથી માંગતા. તેથી સુરત કલેક્ટર કચેરી ખાતે ખેડૂતોએ હાથમાં બેનર લઈ નારા લગાવ્યા હતા. બેનરમાં લખ્યું હતું કે સરકાર હમસે ડરતી હૈ, પોલીસ કો આગે કરતે હૈ, જાન દેંગે જમીન નહીં, જય જવાન જય કિસાન, ખેડૂત સમાજ જિંદાબાદ, ખેતી બચાવો દેશ બચાવોના નારા લગાવ્યા હતા.
એવા અમને કલેક્ટર સાહેબે નોટિસ આપેલી છે, જે ખેડૂતોના ખેતરમાં સાતસો પાસઠ કેવીની વીજ લાઇનના પોલ આવવાના છે, કંડક્ટર આવવાના છે, એ ખેડૂતોને કલેક્ટરશ્રીએ નોટિસ આપી છે કે તમારે છ છ બે હજાર ચોવીસના રોજ બપોરે બાર કલાકે હાજર રહેવાનું છે. એટલા માટે ખેડૂતો નોટિસનો જવાબ આપવા માટે મોટી સંખ્યામાં હાજર થયા છે.
કયા પ્રકારની નોટિસ હતી ને શું આખો વાત છે?
પાવર ગ્રીડના અધિકારીઓ દ્વારા ખેડૂતોના ખેતરમાં બળજબરી કરી, ધાક ધમકી આપી, ખોટી રીતે જે થાંભલાના ફાઉન્ડેશન ઊભા કરેલા છે અને શેરડી જેવા મહામૂલા પાકનું નુકસાન કરેલું છે. વળતર શું આપવાના, ક્યારે આપવાના, કેટલું આપવાના, કોઈ પણ માહિતીથી ખેડૂતોને માહિતગાર કર્યા વગર કંડક્ટરથી શું નુકસાન થવાનું છે, થાંભલાનો બેઝ કેટલો છે, એનું ડિસ્ટન્સ કેટલું છે, થાંભલાના પાયાની કેટલો એરિયા એક્વાયર કરવાનો છે, કોઈ પણ માહિતી આપ્યા વગર જે ખેડૂતોના ખેતરમાં બળજબરી કરી અરાજકતા ફેલાવેલી છે, એના વિરુદ્ધમાં સર્વ ખેડૂતો એકત્ર થઈને કલેક્ટર સાહેબને જવાબ આપવા આવ્યા છે કે આમાંથી કોઈ સુરત જિલ્લાનો કોઈ પણ ખેડૂત એકલો નથી, એની સાથે સુરત જિલ્લાના તમામ ખેડૂતો ઊભા છે.
કેટલું કામગીરી, કામ ચાલુ થઈ ગયેલું છે, શું પરિસ્થિતિ છે?
કામ તો સાહેબ એવું ચાલુ થઈ ગયેલું છે કે બારસો ચુમ્માલીસ નંબરનો એક સર્વે નંબર છે તડકેશ્વરમાં, એને નોટિસ આપેલી છે અને બારસો તેતાલીસનો સર્વે નંબર છે જેના ખેતરમાં થાંભલો ઊભો કરેલો છે. એટલે નોટિસ મને આપી ને થાંભલો આમના ખેતરમાં ઊભો કર્યો, એવું કામ કરેલું છે, તો એની જવાબદારી પ્રશાસન લેશે. આજે લો એન્ડ ઓર્ડર તમે અમને બતાવ્યા કરો કાયમ કે રેલી કરવાની હોય તો પરમિશન લેવાની, તમારે કલેક્ટરને મળવાનું હોય તો આટલા પ્રમાણમાં તમે નહીં જઈ શકો. તો તમે જાઓ પાવર ગ્રીડના અધિકારીને પૂછો કે જ્યારે મને નોટિસ આપી તો આના ખેતરમાં થાંભલા હું કરવા ઊભો કર્યો, એ જોવાની જવાબદારી પ્રશાસનની નથી.